જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં કૃષિમંત્રીની સરપ્રાઇઝ ચેકિંગ. રાઘવજી પટેલે ટેકાના ભાવે ખરીદીની કામગીરી નિહાળી ખેડૂતોના પ્રશ્નોના ઉકેલની ખાતરી આપી. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલી ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયાની કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી. રવિ સિઝનના પાકોની સરકારી ખરીદી સુચારુ રીતે ચાલી રહી છે કે કેમ તે ચકાસવા માટે મંત્રીએ યાર્ડના વહીવટી તંત્ર અને ખેડૂતો સાથે સીધો સંવાદ સાધ્યો હતો. મુલાકાત દરમિયાન મંત્રીએ માલના તોલ, માપ, ગુણવત્તાની ચકાસણી અને ખેડૂતોને પાયાની સુવિધાઓ મળે છે કે નહીં તેની ઝીણવટભરી વિગતો મેળવી હતી. કૃષિમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સરકાર કટિબદ્ધ છે અને ખરીદી પ્રક્રિયામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે કડક સૂચનાઓ આપવામાં આવી છે. હાપા યાર્ડમાં મગફળી, મગ અને અડદ જેવા પાકોની નોંધણી અને ખરીદીની ગતિ સંતોષકારક હોવાનું તેમણે ઉમેર્યું હતું. મંત્રીએ યાર્ડના સત્તાધીશોને આદેશ આપ્યો હતો કે શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખીને ખેડૂતોને રાત્રિ રોકાણ કે ભોજનની કોઈ અગવડ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે. આ મુલાકાત દરમિયાન સ્થાનિક અગ્રણીઓ અને માર્કેટિંગ યાર્ડના સચિવ પણ હાજર રહ્યા હતા. ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયામાં વેગ લાવવા અને ઓનલાઈન નોંધણીમાં આવતી મુશ્કેલીઓ અંગે મંત્રીને રજૂઆતો કરી હતી, જેનો સત્વરે ઉકેલ લાવવા તેમણે ખાતરી આપી હતી. કૃષિમંત્રીની આ મુલાકાતથી તંત્ર વધુ સજ્જ બન્યું છે અને આગામી દિવસોમાં ખરીદીની પ્રક્રિયા વધુ ઝડપી બને તેવી શક્યતા છે.
ટેકાના ભાવે ખરીદ થતા મગફળી ખરીદી કેન્દ્રની મુલાકાત લીધી. અહીં કામગીરી ખૂબ સંતોષકારક ચાલી રહી છે. રોજના લગભગ એકસો એંસી જેટલા ખેડૂતોને મગફળી માટે બોલાવે છે અને ખેડૂત ભાઈઓને મળતા તેઓને પણ આ કામગીરીથી ખૂબ જ સંતોષ છે. સંતોષકારક રીતે ચાલતી આ કામગીરીમાં ખેડૂતો પણ ખૂબ ખુશ છે.